નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પથ્થર ગેટના ઉપલા ફળિયા યુવક મંડળ દ્વારા બીજા વર્ષે મેલડી માતાના હવન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલ પથ્થર ગેટના ઉપલા ફળિયા ખાતે મેલડી માતાના મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. પોળના તમામ સ્વયંસેવકો દ્વારા મેલડી માતાના મંદિરે હવન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવનમાં પાંચ દંપતીઓએ લાભ લીધો હતો અને નારિયેળ હોમવામાં આવ્યું હતું, જે બાદ મેલડી માતાની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. 2000 માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં પોળના તમામ ભાઈઓ તથા બહેનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આપણે પથ્થર ગેટ ઉપલા ફળિયા યુવક મંડળમાં આપણે આ મેલડી માતાનો હવન સાંજે 4 વાગે કરેલો છે અને સાંજે 7:30 વાગે આરતી કરીને, આરતી કર્યા પછી આપણે મહાપ્રસાદી ચાલુ કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષથી આપણે કરી રહ્યા છે અને આગળ બી આવી રીતે કરીએ એવી શુભકામના. અમે 2000થી લોકોને, માઈ ભક્તોને આમંત્રિત કરેલા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.